તો શું હાલચાલ મિત્રો, શુભ સવાર. વાગી ગયા છે સવારના 9:30 અને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર અને આજે જવાનું છે વિજળીયા. અને હવે બસ હવે નીકળવાનું છે. મોટરસાઇકલ તૈયાર કરી નાખ્યું છે. સુગંધબેન અમારે જો અંજવારી કાઢે છે. તારે આવું છે? તો હાલો આપણે નીકળી, નકર પછી મોડું થઈ જશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. Let's go. તો આપણી ફોર વ્હીલમાં પેટ્રોલ નાખી દીધું છે, 1 લીટર હો ભાઈ, લીટર. તો 15મી ઓગસ્ટની બધા મિત્રોને હાર્દિક શુભકામના. જય હિન્દ. ફાઇનલી મિત્રો વિજળીયા પહોંચી ગયો. વિજળિયાની સીમમાં પહોંચી ગયો છો. અત્યારે આ વિજળિયાની વાડીઓ છે બધી, આ બધી વિજળિયાની વાડી છે. અને વાગી ગયા છે 10:30. તો હવે બસ હવે 15 મિનિટનો રસ્તો છે આપણે જ્યાં જવાનું છે ને ત્યાં મારા ભુવાજીના ઘરે. તો ચાલો મળીએ.
તો હેલો ગાઈસ, તો અત્યારે છે અમે વિજળીયા મારા માસાના ઘરે લુગડે ચડાવવા આવતા હતા મારા ભાઈને. તો અત્યારે અહીંયા છે અને નીચે હંધે જમે તો બતાવું.
વાડી દેખાડજે,
જો અહીંયા હંધે જમે છે, હંધે જમે છે. અને હું ને મારા બંને બે અહીંયા ધાબા ઉપર છે જમીને. તો જો આ રહ્યા મારા બંને, અહીંયા રહ્યા.
વાડી દેખાય.
તો વાડી બતાવું તો વાડી આમ પર છે, તો જોઈ લો. આ છે જો અહીંની વાડી, મગફળી વાયેલી છે, આમાં આંબા છે, જાંબુડા છે, શેતુડા પણ છે.
મગફળી વાયેલી છે, મગફળી વાયેલી છે, આંબા જાંબુડા, આંબા હે, જાંબુડા હે.
અને આમ પર વાડિયું છે તો ઈ પણ દેખાડું. આ જો આ વાડી છે, આમાં પણ મગફળી વાયેલી છે. અહીંયા બાઈક ખંદાઈને પડ્યા છે અને આ નીચે માણસ છે.
તો મિત્રો વાગી ગયા છે બપોરના 2 અને વીજળિયાથી આપણે નીકળી ગયા અને અત્યારે આવીએ છે મંદરાહાર. અને અહીંયા મારા મામાના ઘરે ઘડીક બ્રેક લીધો છે અને હવે પછી અહીંથી જાય મોડથરા. તો ઘરે તો અત્યારે કોઈ છે નહીં, બહાર ગયેલા છે બધા. તો આપણે પાણી બાણી પીને મોડથરા નીકળી. વાગી ગયા છે સાંજના 5 અને આપણે ફાઇનલી વાડીએ આંટો મારવા વ્યા છે. મસ્ત મજાનો ઠંડુ તો હવામાન થોડુંક થઈ ગયું છે, ટાઢોપોર થઈ ગયો છે. તો વાડીએ કીધું આવી અને બ્લોગ અમથો પૂરો કરવાનો હતો, છેલ્લી ક્લિપ લેવાની હતી. તો કીધું વાડીએ જાય અને થોડુંક આંટો મરે જાય અને બ્લોગ એ પૂરો થઈ જાય. તો આ પ્રકારનું જો આવું છે, લીલું સમ બધું લાગે છે ને. કીધું આંટો મારી આવી અને બ્લોગ પૂરો કરી લઈ. તો મિત્રો, વિડીયો તમે છે ને જોઈને વિડીયોને લાઇક કરતા નથી યાર, લાઇક કરતા જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. લાઇકને સબસ્ક્રાઈબમાં યાર શું કંઈ પૈસા થોડા આપણે ખર્ચવાના છે, મફતમાં હે. લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દો. હાલો, તો આપણે છે ને આ રીતની કંઈક જાહેર છે. અત્યારે તો વરસાદ માંગે છે પણ વરસાદ થતો નથી. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે. હવે કાલના વિડીયોમાં આપણે મળીએ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં. બાય.